હા, એની માડી છે. હા, એની માડી છે.
આ હિંમત રાખવાની છે.
હિંમત રાખવી જ પડે ને ભાઈ.
હવે આમાં
કોઈથી મર્યા હોય મરણ.
આપણે બસ હિંમત તમે રાખો તો શું છે, દીકરાઓની હિંમત રહે.
આપણી વાહે છોડવા છે એમ જાણી કે આ નાના ને મોટા.
હા.
ઓલા માઇક નહોતી.
કારણ કે આયુષ્ય જ ઓછું લઈને આવે.
સુંદર.
શું તારા પપ્પા
ઉના, જિલ્લો ગીર સોમનાથ.
તારા પપ્પાએ શું ઘટના શું બની? આખી ઘટના શું હતી?
જે અમારે 9 વીઘાની માંડવીનું વાવેતર હતું. 3 વીઘાનો એક કટકો છે ને એક 6 વીઘાનો કટકો છે. એમાં મગફળીનું વાવેતર હતું, તો કમોસમી વરસાદના કારણે એ પાક ધોવાઈ જતા બધોય પાક 9 9 વીઘાનો પાક ધોવાઈ ગયો છે અને પાલો અને માંડવી બધી બગડી ગઈ છે. એના ડિપ્રેશનમાં આવી ને મારા પપ્પાએ, ગફારભાઈ, કાલે સાંજે 6, 6:15ના ગાળામાં કૂવામાં પડી અને આત્મહત્યા કરેલી છે.
એટલે એવું કંઈ ઘરમાં વાતાવરણ હતું? ડિપ્રેશનમાં હતા એટલે કંઈ વાતાવરણ એવું હતું, કંઈ બોલતા હતા?
ના ના, ઘરમાં કંઈ એવું વાતાવરણ નહોતું, પણ આ કમોસમી વરસાદના કારણે પાક નિષ્ફળ ગયો ને એની કાયમ વાતો કરતા.
શું કહેતા?
એ કહેતા કે હવે આપણે શું કરશું ને મંડળી ઉપાડેલી છે ને આ કેમ પૂરું કર્યું ને હવે પાક આપણો નિષ્ફળ ગયો તો એ કઈ રીતનું પૂરું થાય, એ ઉપરથી લાગી આવતું કે એ ડિપ્રેશનમાં હતા.
એમણે જ્યારે કૂવામાં ઝંપલાવ્યું એ પહેલાં કોઈ સુસાઇડ not અથવા તો કોઈની સાથે કંઈ વાતચીત કરી હોય, મોબાઈલમાં કંઈ હોય એવું ખરું?
ના, સુસાઇડ not ક્યાંય અમને હજી સુધીમાં મળી નથી. વાતચીત કરેલી છે પણ એ બહુ નોર્મલ છે. મારી હારે તો નથી થઈ, પણ એને એક મિત્ર છે કાળુભાઈ કરીને, એની હારે 3 કા 3:30ના ગાળામાં થઈ હતી.
શું વાત થઈ?
એ વાત થઈ હતી કે શું કરો કાળુભાઈ, આમ કામ છે ને એ પ્રમાણે. પછી કાળુભાઈને એક કામ હતું એટલે એણે ફોન પછી કટ કરી દીધો. પછીની કોઈ
તમે આ પોલીસમાં લખાવ્યું છે કે કઈ કઈ રીતે આ મરણ થઈ ગયા એવું?
હા, લખાવેલું છે
શું લખાવ્યું પોલીસમાં તમે?
કે આ રીતનું સુસાઇડ કરેલું છે.
એનું કારણ શું? કારણ લખાયું?
કારણ આ આપણે પાક નુકસાન.
મારું નામ SN સમા, ગામ રેવત, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથ. આત્મહત્યા કરનાર ખેડૂત ગફ્ફારભાઈ મુસાભાઈ ઉન્નડ રેવત ગામની 9 વીઘા જમીન ધરાવે છે. 9 વીઘામાં માંડવી હતી. શનિવારને દિવસે મને સામા મળ્યા ત્યારે કોદાળી પાવડા લઈને મને વાત કરી કે રવિવારે ઓપનેર આવે છે ને એ કાઢવાની છે. પણ શનિવારે સાંજે વરસાદ થયો ને અવિરત વરસાદ થતાં ધીમે ધીમે એ ડિપ્રેશનમાં આવતા ગયા. મને બે વાર મેં એને પૂછ્યું, છેલ્લે ગઈકાલ પણ મેં એની સાથે વાત કરી હતી, તો એક જ એ વાત કરતા હતા કે તારો બિલકુલ પલળી ગયો, વેચાણ કંઈ થાય એમ નથી, સરકારી જે લેણું છે એનું ભરવું, દીકરીના સગાઈ થઈ ગઈ છે, લગ્નના વેવાય પૂછવા આવશે તો એનું શું કરવું? આ બાબતમાં વારંવાર 2-3 વાર મેં એને એમ કીધું કે ભાઈ આ તો કુદરતના ખેલ છે, કંઈક થઈ રહેશે. પણ કે કંઈ નથી ઘરમાં તો કરવું શું? દીકરીના લગ્નની તૈયારી થાય છે, ઝીરો પાક ઉત્પાદન છે, ગા છે તો ગાને નિરણ જ નથી. કાલે વાત થઈ ત્યારે એણે એ જ વાત કરી. મેં કીધું મારે ગીર ગઢડા જવું છે, મારી સાથે ચાલ. તો એણે એમ કીધું કે આવું, પણ મારી પાસે નિરણ નથી, મારે શેઢા વાટી વાટી નિરણ ભેળી કરવી પડશે. ડિપ્રેશન સતત હતું ને છેલ્લે એણે પોતાના જ કૂવામાં છાતી ઉપર સિમેન્ટનો પોલ બાંધી ને પોતાના કૂવામાં ડૂબીને આત્મહત્યા કરી.
ઓકે. કાંઈ સુસાઇડ not કે એવું કાંઈ મૂકતા ગયા છે ખરા?
ના, સુસાઇડ not નહીં, પણ એને એ અહીંથી નિરણ લેવાનું કહીને દાતરડું ને એક કપડું લઈને ગયા હતા, એ કાંઠે મૂકી દીધું, પોતાનું શર્ટ કાઢી ને એની બાજુમાં ઓરડી મૂકી દીધું, મોબાઈલ મૂકી દીધો અને એના બૂટ પણ મૂકી દીધા, જેથી કરીને કદાચ એના મગજમાં એવું હશે કે મારી પાછળ આ લોકો વધારે હેરાન ન થાય.
એમનો પરિવારમાં કેટલા સભ્યો છે?
એને 3 દીકરીઓ છે ને એક દીકરો છે.
આજે જે ખેડૂતે કમોસમી વરસાદ થવાથી પોતાના ખેતરમાં જઈને જોયું, ઉપર આભને નીચે ધરતી જેવી હાલત હતી. કરશનભાઈએ ઝેરી દવા પીને જીવન ટૂંકાવ્યું છે. એમના પરિવારને આજે મળવા આવ્યો છું. રૂવાટા ઊભા થઈ જાય એવી સ્થિતિ છે. બેંકમાંથી ગોલ્ડ લોન લીધી હતી, ફોન ઉપર ફોન આવતા હતા, બીજો કોઈ રસ્તો નહોતો, ભરી શકાય એવી સ્થિતિ નહોતી, કારણ કે પાથરા તરાતા હતા. મગફળીનો પાક એને એવું હતું કે પાક આવી જશે તો આ ભરાઈ જશે, દીકરાની ફી ભરાઈ જશે, ધિરાણ ભરાઈ જશે.
એ પણ ન થઈ શકવા જેવું લાગ્યું અને એણે જીવન ટૂંકાવી દીધું. આ એક કરશનભાઈની પીડા નથી. આજે ગુજરાતના 54 લાખ ખેડૂતો જે જમીન ધરતી ઉપર, મા ઉપર નભી રહ્યા છે, બધાની હાલત આ છે. આજે એમના પરિવારને મળ્યો એક જ દીકરો છે, બા છે, કમાનાર કોઈ નથી. આ જમીન ઉપર, 10 વીઘાની જમીન ઉપર એમનું ઘર ચાલે છે. કેવી કપરી પરિસ્થિતિ હશે. ત્યારે આજે સરપંચશ્રી છે, એમના પરિવારજન છે. આજે મેં નક્કી કર્યું છે મિત્રો કે ઈશ્વરે ફૂલની તો ફૂલની પાંખડી, આપણે શું કરી શકીએ? અમે બધા બેઠા હતા, સરપંચશ્રીની બધાની એવી લાગણી હતી કે ઈસુદાનભાઈ પરિવારમાં અત્યારે ખૂબ કપરી પરિસ્થિતિ છે અને આપણે સૌએ એ ફરજ બને છે, ઈશ્વર નિમિત્ત બનાવે આપણે, પણ આપણે સૌની ફરજ બને છે. અને એટલે મેં આજે નક્કી કર્યું છે, પ્રાર્થના ફાઉન્ડેશન જે ચાલે છે અંતર્ગત એમના પરિવારને 1 લાખ રૂપિયો સહાય પેટે આપવાનું નક્કી કર્યું છે, આગેવાનો અને સરપંચશ્રીને સાથે મળીને. અને મિત્રો, હું બધાને અપીલ કરું છું, જે જે ખેડૂતોની પરિવારને પીડા સમજી શકે છે, જેમણે ભગવાને કંઈક આપ્યું છે, એ બધાને હું અપીલ કરું છું કે કરશનભાઈ ભલે વયા ગયા, પણ એમના પાછળના જે પરિવાર છે એ આપણી સૌની જવાબદારી છે. તો 1 લાખ રૂપિયા હું આપું છું. હું તો કોણ છું? સામાન્ય માણસ છું, સામાન્ય ખેડૂત છું, કરનાર તો ઈશ્વર છે. પણ સૌને પણ અપીલ કરું છું કે જેને જેની જેટલી શક્તિ હોય, ફૂલની તો ફૂલની પાંખડી, એ અમે વાત કરી છે. એકાઉન્ટ નંબર, સ્કેનર એ પણ સરપંચશ્રીને આગેવાનો છે એ મૂકશે. તો આપ સૌને પણ અપીલ છે કે એમના પરિવારને આપણે સપોર્ટ કરીએ અને આ અમારા સૌની લાગણી છે, એમના પરિવારની કોઈ માંગણી કે વાત નથી. સરકાર જે કરશે એ અલગ વાત છે. અને તંત્રને પણ હું વિનંતી કરું છું કે આમના પરિવારને કોઈ પણ રીતે ક્યાંય પરેશાન કરવામાં ન આવે. જય હિન્દ, જય કિસાન.